તો મેં કહે કે પાછો જીતો હવે વિડીયો બનાવવા કે પણ કા કરે, આજ તે ચોર આમ દેલો ને બાલ બાલ બચી ગયો. આજ જો ધરાઈ જતો ને તો બધે ફિરાવતે બી ગયા ને કા દસાણી હોય તે તો મા બી પોતે ના ખબર. જીરીક માથી બચ્યું કે યા ખબર ના મારે કાં તોર આમ હાચવો થાય. જીરીક આથી હરાની ગયો, ખાલી જીરીક અંતર બચના, જીરીક બચી ગયો. આજ તો પાક્કો ધરાઈ જવાનો હતો. તો આ છે ને દોસ્તાર, તોર હાચ્યા કરું તો હમસે ને ચોર આમનો ને જીરીક બચી ગયો. તમે આખા કે જીતુભાઈ ઓહો વિડીયો બનાવે કે પણ ઉલી મહેનત કરીને તોર તૈયાર કરેલી, ઉલીક વખત સાઈડ મા બી ના ખબર, નીંદુ ના, કચરા કાઢું ના, બહાડું ની, પછી પાહા યા ચોમાસામાં બી કુલી મહેનત કરું ની, પછી તોર બઠી નવા યા અકલા ટૂંકા ભાન ના મેરે કા હમ કોણી બી માણી જ ના, આપણે આસપાસ કોઈ બી ખેડૂતો હોવે, પણ અહીં ચોરી ના કરાય ખરેખર. આજ વો ભલે બચી ગયો, પણ ગેરંટી તુમારે પાછો જો દુહરી વખત આ ચોરી કરેલા ગામનો ને ધરાઈ ગયો ને, તો સમજી જાના કાણી કા દશા આવી. આ તો બહુ બધા પોહા, દુસરા બી બધા ખબર પડી ગઈ ને બધા પોહા બધા જ આવી રહ્યો નામજાવના બહુ રીતે હુજેડા, પણ સારો એક જીજા કે ઓહો બહી ગયો ને કે દેખાય ના હોય ને સાઈડ જાય રહ્યો. પણ ચોરા મેં આખું માંગે થાય, જો મારો મેસેજ ત્યાં સુધી જાય ને તો તું સાચવી લે. જો ભૂલથી તું ધરાઈ ગયો ને તો સમજી જા ને તું કાવી દે, સાચવીને રહેજે. ચાલ.